રાષ્ટ્રીય ચિંતન પુસ્તિકાના વિચારક, લેખક, સંકલન કરતા ભાઈ શ્રી વિનોદભાઈ વામજા, કે જેઓ છેલ્લા ત્રણ દાયકાથી vigyan jatha સાથે જોડાયેલા છે અને વિજ્ઞાન પ્રચાર પ્રસારની સાથે અંધશ્રદ્ધા નિર્મૂલનની કામગીરી કરે છે. વિનોદભાઈ વામજાના લેખો અવારનવાર વર્તમાનપત્રોમાં પ્રગટ થાય છે. ભૂમિ સંસ્કાર નામની પુસ્તિકા છે, આખા રાષ્ટ્રની અંદર લોકોપયોગી સાબિત થઈ છે. આજે રાષ્ટ્રીય ચિંતન પુસ્તિકાની અંદર મુખ્યત્વે ખાસ કરીને વસ્તી વિસ્ફોટ છે, એની સમસ્યાની અંદર અનેક પરિબળો કામ કરે છે, તેમનો ઉલ્લેખ કરી આંકડાકીય માહિતી આપી અને ભારતની અંદર વિવિધ રાજ્યો, વિવિધ પ્રાંતો, વિવિધ ભાષાઓ આપણા પ્રગતિની અંદર અવરોધરૂપ કઈ રીતે સાબિત થાય છે તેની સવિગતે માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને જે ગુજરાતી જોડણી બાબતની જે અસમંજસ છે તેનો પણ ઉલ્લેખ કરી અને લોકોને માત્ર રસવાઈ દીર્ઘાય એમાંથી આપણે બહાર નીકળી અને એક જ મૂળાક્ષરે લોકોને સમજ આવી જાય અને સમજી જાય તેવા લેખો અને ભાષાનો ઉપયોગ કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્ર સમૃદ્ધ અને શક્તિશાળી કેમ બને અને આપણે જોઈ છીએ સરળ વૈજ્ઞાનિક ભાષા, ગુજરાતી ભાષાનું મહત્વ, આ બધી વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા રાષ્ટ્રની પ્રગતિની અંદર જે અવરોધક પરિબળો છે એ જો નાબૂદ થઈ જાય તો આપણો દેશ છે આપોઆપ પ્રગતિ અને ઉત્થાનના પંથે જોડાઈ શકે છે. આપણા દેશને વિકાસની અંદર કોરી ખાતો હોય તેવો વિષય હોય વહેમ, અંધશ્રદ્ધા છે, તેનો પણ વિગતે ઉલ્લેખ કરી કે આપણા આપણા માનસ ઉપર જે દરિદ્ર માનસિકતા છે અને જડ માન્યતાઓ છે તેને તિલાંજલિ આપવા માટેનો પણ સવિગતે માહિતી આપવામાં આવી છે. ચમત્કારો કેમ બને છે, ચમત્કાર પાછળના રહસ્ય શું છે, ચમત્કારો કઈ રીતે થાય છે, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, હાથ ચાલાકી, ગોઠવણ અને વિજ્ઞાનનો ક્રિયાકારણનો સંબંધ, આ મુખ્યત્વે બાબત કરી અને પચાસ પ્રયોગો પણ ચમત્કારિક રજૂ કરી તેને દર્શાવી અને ઉપયોગિતા કેવી રીતે આ ચમત્કાર બને છે, તેની પાછળનું રહસ્ય શું છે તેની પણ માહિતી આપવામાં આવી છે. તો હું આ વિમોચન કરતી વખતે ખાસ કરીને લોકોને અપીલ કરું છું કે આ રાષ્ટ્રીય ચિંતન પુસ્તિકા છે આપણા પરિવાર માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે ઉપયોગી છે, ઘરે વસાવવા લાયક છે અને એનો પ્રચાર પ્રસાર કરવા લાયક છે. આપ સૌ તેમાં ભાગીદાર થાવ. આ ચિંતન શિબિરની અંદર પોતાના મૌલિક વિચાર રજૂ કર્યા છે. માનવું ન માનવું સૌને અધિકાર છે, પરંતુ પોતાના વિચારો છે એ સમાજની અંદર એક ફલ સ્વરૂપે વિકાસના પંથે લઈ જાય તેના માટેનો એમણે પ્રયાસ કર્યો છે. ખાસ કરીને રેશનલ વિચારધારા મૂકી છે અને લોકોને સાચી માહિતી આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણા દેશની અંદર અનેક પ્રાંતો, અનેક ભાષાઓ છે અને આપણા દેશની પ્રગતિ જો એક જ ભાષા થઈ જાય તો આનાથી સો ગણો ભારત પ્રગતિ કરી શકે અને વસ્તી નિયંત્રણ થાય તો પણ દેશ પ્રગતિ થાય તેવા પણ વિચાર રજૂ કરવામાં આવે છે. આપણે ભારતના બધા ઘડવૈયાઓ છે, આપણે સાથે મળીને ઉત્થાનમાં ભાગીદાર બનીએ તેવી આ રાષ્ટ્રીય ચિંતન પુસ્તિકાનો વિચાર અને ફલક છે. આ વિસ્તૃતીકરણ બાબતની અંદર આંકડાકીય માહિતી આપી, સ્ટેટિસ્ટિક માહિતી આપી, આપણી જે જુદા જુદા પ્રાંત, જુદા જુદા જ્ઞાતિ મંડળો, આ બધીનો ઉલ્લેખ કરી અને કઈ રીતે આપણે સમાજમાં રાષ્ટ્રના ઉત્થાનમાં પ્રગતિ કરી શકીએ તેની વાત રજૂ કરવામાં આવી છે. સૌ નાગરિકોએ આ પુસ્તિકાનો ઉપયોગ ઘરે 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 વસાવવાની જરૂર છે. શાળાના છાત્રાલયોમાં, પુસ્તકાલયોમાં આ આ રાષ્ટ્રીય ચિંતન પુસ્તિકા છે, વસાવવા લાયક છે. આપ સૌ આ ઉત્થાન અને વિકાસના ભાગીદાર બનો તેવી vigyan jatha અપીલ કરે છે અને વિનોદ વામજાને જાથા સવિશેષ અભિનંદન પાઠવે છે.
હું વિનોદ વામજા, રાષ્ટ્રપ્રેમી, માનવતાવાદી, વાસ્તવવાદી, વૈજ્ઞાનિક અભિગમ ધરાવતો ભારતનો નાગરિક છું અને ભારત જનવિજ્ઞાન જાથાનો સદસ્ય છું. જો આપણે સુખી થવું હોય તો દેશને સુખી કરવો પડે. દેશ સુખી તો આપણે સુખી. દેશને સમૃદ્ધ અને શક્તિશાળી બનાવવા માટે ઘણા અવરોધો દૂર કરવા પડે. એ અવરોધો દૂર કરવા માટે અમે એક રાષ્ટ્રીય ચિંતન નામે તૈયાર કરી છે. તેમાં મુખ્ય દસ મુદ્દાઓ છે. મુખ્ય મુદ્દો છે વસ્તી વિસ્ફોટ. આપણી અને દેશની તમામ સમસ્યાઓનું મૂળ વસ્તી વિસ્ફોટ છે. તેમાં એના અનેક કારણો રજૂ કરેલા છે, જે તમે જોઈ શકો છો. હું આ ઉપરાંત વહેમ, અંધશ્રદ્ધા, ચમત્કારો અને કુરિવાજો પણ આપણા દેશને અને આપણને ખૂબ નુકસાન કરે છે, એ પણ એમાં ઘણા મુદ્દાઓ આપેલા છે. ભારત જનવિજ્ઞાન જાથાના ચેરમેન શ્રી jayant pandya સાહેબનું મને ખૂબ માર્ગદર્શન મળ્યું છે. દેશની પ્રગતિ અને વિકાસનો મુખ્ય આધાર શિક્ષણ અને ધર્મ વ્યવસ્થા ઉપર હોય છે. જો તેને શુદ્ધ સ્વરૂપે લોકો સુધી પહોંચાડી શકીએ તો આપણે દુનિયામાં સૌથી અગ્રેસર બની શકીએ. અમે આ પુસ્તિકામાં ગુજરાતી ભાષા બચાવવા માટેના પાંચ મુદ્દાઓ મૂકેલા છે. તેનાથી શિક્ષણનો દર સંપૂર્ણ રીતે વધી શકે છે. આ ઉપરાંત અમે પુસ્તિકામાં ચમત્કારના પ્રયોગો પણ મૂક્યા છે. ચમત્કાર તમે પણ કરી શકો છો. પચાસ ચમત્કારના પ્રયોગોથી તમે વાકેફ રહો તો તમે લૂંટાતા, ભોળવાતા બચી શકો છો.
અને અમારા વિચારો આપને ના ગમે તો અમને માફ કરજો. લોકશાહીમાં દરેકને પોતાના વિચારો મૂકવાનો, રજૂ કરવાનો અધિકાર હોય છે. અમે તો ઈચ્છીએ છીએ કે તમે આનાથી પણ વધારે સારા અને સક્ષમ વિચારો લોકો સમક્ષ મૂકો અને દેશની પ્રગતિ કરાવો. આ ઉપરાંત આ પુસ્તિકા નો કોપીરાઇટ છે. તેમાંથી તેના મુદ્દાઓને લઈને અથવા એ મુદ્દાઓને તમે તમારા નામે પણ રજૂ કરી શકો છો. આભાર, ધન્યવાદ.